ને મને દુઃખ બહુ થાય છે આ ઘર મૂકીને જવામાં. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો I think 15-20 દિવસ પછી કંઈક આ રીતનો ઇન્ટ્રો દીધો છે મેં. હા, 15-20 દિવસ ઉપર થઈ ગયું છે આ રીતનો ઇન્ટ્રો દીધો એવો, અને આમ ફેસ ઉપર કંઈક થોડુંક અલગ રીતનું છે. તમને બધાને ખબર જ છે કે હું કામે એટલા બધા દિવસ બ્લોગ નતો આવ્યો એ માટે. તો આજે સવાર સવારમાં છે ને મસ્ત મેં બ્લોગ ચાલુ કરી દીધો છે નાસ્તો કરતા કરતા. જો કે હાવ સવાર તો નથી, થોડું મોડું થઈ ગયું છે નાસ્તો કરવામાં. તો અહીંયા છે ને નાસ્તો છે ચા ગાંઠિયા, અને અહીંયા છે રાજ. Good morning.
Good morning, કેમ છો બધા? જય માતાજી, હર હર મહાદેવ બધાને. હાલો નાસ્તો કરવા. ચા ને ગાંઠિયા હે. ઘણા દિવસ પછી બ્લોગમાં આવ્યા હે આપણે. હાલો નાસ્તો કરવા.
બ્લોગમાં કેમ નતા આવતા?
તો તે કહી જ દીધું હે.
હા,
હમણાં આવું બધું થઈ ગયું ને થોડુંક બીજું કે હમણાં ભેગું નહોતું થતું બધું, એટલે નતા આવતા. હવે બનશે એટલું કન્ટિન્યુ રાખશું.
તો 15-20 દિવસ બ્લોગ નથી આવ્યો એનો કારણ તો જો કે મેં તમને આગળના બ્લોગમાં જણાવી જ દીધું છે. પણ શું કહેવાય કે તમારા બધાના એટલા બધા મતલબ કોમેન્ટ, સાચું કહું તો એ જોઈને આમ મને બહુ આમ એક્સાઇટમેન્ટ લેવલ થોડુંક અલગ જ હતું કે મેં મતલબ 15-20 દિવસ બ્લોગ નથી મૂક્યા અને તમે કેટલી બધું આમ ટેન્શન લઉં છો. તમારા કેટલા બધા કોમેન્ટ આવે છે કે મતલબ કેમ બ્લોગ નથી આવતા, હું તમારી લાઈફમાં પ્રોબ્લેમ થઈ છે. તો મતલબ એ બધું મેં જણાવી જ દીધું છે આગળના બ્લોગમાં, ન જોયો તો જોઈ આવજો. તો કંઈ નહીં, હવે એ બધું તો થઈ ગયું ક્લિયર, મતલબ બધું વ્યવસ્થિત થઈ ગયું અને હવે અમે અમારી રેગ્યુલર લાઈફમાં પાછા આવી ગયા છે. અને બસ જો સવાર સવારમાં નાસ્તો કરવા વર્ગી ગયા છે. તો ચાલો નાસ્તો કરીને પછી મળીએ, કેમ કે થોડીક પાછી હોતન દોડાદોડી ચાલુ થઈ છે, તો એ નાસ્તો કરીને જણાવીએ. કારાજ હું દોડાદોડી થઈ છે, નાસ્તો કરી લઈએ પછી જણાવીએ.
હા, નાસ્તો કરીને પછી કહે તમને.
હા, પછી કે હું દોડાદોડી છે એ.
હજી બહુ છે દોડા દોડી હમણાં તો.
હા, હમણાં હવે છે ને થોડાક દિવસ બહુ દોડાદોડી હાલવાની છે. આ સવાર સવારમાં શું કરવા વળગી ગયા રાજ?
પેકિંગ આવે, પેકિંગ.
પેકિંગ? કેવાની પેકિંગ? આ બોક્સ અત્યારમાં ખાલી કરી નાખ્યું. આ જો મેં બનાવ્યું હતું, બિચારું એમ નમ મારું પડ્યું છે, ધૂળ ધૂળ વાળું થઈ ગયું. કઈ નહીં, હવે આને આપણે લગાવશું નિરાયતે, હાચવીને મૂકી દેવું.
હા,
આને ધૂળ વાળું થઈ ગયું ને ક્લીન કરી નાખું. તો અહીંયા હાલે છે રાત, થોડું કામ લઈને બેઠા છે બહુ બધું કા.
થોડુંક નહીં, બહુ બધું.
તો હવે છે એવું કે આપણે આ બધું કામકાજ ઉખેરવા, તમે થોડીક પેલા વાત કરી એમ કે બહુ બધું કામ છે. જો અહીંયા હોતા ને અમારા ઘરની હાલત થોડીક બતાવી દઉં. આ બધું થપ્પા ને થપ્પા મેં ગોદડા કાઢીને માર્યા છે. આ બધું ઘરની હાલત કંઈક આ રીતની છે આખી. અને આ રીતની ઘરની હાલત એટલા માટે છે કે આપણે ઘર ખાલી કરવાનું છે. કારાજ, ઘર ખાલી કરવાનું છે ને?
કરશે ને, હવે ક્યાં જવું?
હા, સાચી વાત છે. અમારે છે ને આ ઘર ખાલી કરવાનું છે. તો હવે આ ઘરમાં છે ને I think 3 થી 4 દિવસ જ રહેવાનું છે. એટલે હવે શું કહેવાય કે 3-4 દિવસનો ટાઈમ છે અમારી પાસે, તો થોડું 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 ટાઈમ રહેતા રહેતા બધું ભરવા માંડીએ, પેકિંગ કરવા માંડીએ, કેમ કે હવે આ ઘર મૂકીને જવાનો સમય આવી ગયો છે. હે ને રાજ?
હમ.
હવે ઘર ખાલી કરવાનું છે એનો મતલબ છે ને, આમાં ઘણા ખરા એમ સમજ છે કે આપણે ભાડે રહીએ તો આપણે ખાલી કરાવે છે.
ના, એવો નથી.
અમે અમારી મરજીથી કરીએ છીએ ને.
હા, એ આગળ ઉપર તમને ખબર પડશે એના માટે શું થાય.
હા
અત્યારે તો જો આ બધું હાલે તૈયારી.
હા, આ બધા ગિફ્ટ છે ને, જો આ બધા મારા મેરેજમાં બધા ગિફ્ટ આવેલા હતા. પણ આ હે ને ગણપતિ બાપ્પાનું ગિફ્ટ જરાક એકવાર પડ્યું હતું ને તો ભાંગી ગયું છે અહીંયાથી. ભણવાનું કંઈક કરવું જોશે. અહીંયા બીજા ઘણા ખરા આમાં બહુ આખું આ બધું ગિફ્ટ ને બધું ઘણું ખરું પડ્યું છે. તો હવે કે શું વાત હતી કે ઘર ખાલી કરવાનું છે, અમારી પાસે છે 3 થી 4 દિવસ, તો ફટાફટ બધું ભરવા માંડીએ, જેટલું ભરાય એટલું. મતલબ 3-4 દિવસ છે અમારી પાસે, તો જેટલું બધું પેકિંગ થાય એટલું બધું વ્યવસ્થિત પેકિંગ કરવા માંડીએ. તો અત્યારે છે ને સાંજના 5 જેવો ટાઈમ થઈ ગયો છે અને તડકો છે ને, હમણાં તો જો કે વાદળા જ હોય, પણ આજ થોડો થોડો તડકો નીકળ્યો હતો ને, તો ગામડેથી છે ને ઘઉં લઈને આવી હતી. જો કે વધુ તો નથી લઈ આવ્યા, પણ થોડાક એવા લઈને આવી હતી ને, તો મેં કીધું તડકો અપાવી દઉં અને સરખા અને જરાક ચારી, એમ તો હામા કરેલા જ છે, પણ તોય મેં કીધું જરાક હાથ ફેરો કરી ને પછી ભરી લઉં. આટલા કેવા ઘઉં છે, જો કે આમાં દહીણું દરાવવાનું છે હજી, થોડુંક એવું દહીણું દરાવી નાખીશ. અને આટલા ઘઉં લઈને આવી હતી, પૂરા થઈ ગયા હતા એટલે, પણ વધુ નથા લઈને આવ્યા, એક જ બાસકું લઈને આવ્યા હતા. તો બસ અહીંયા મસ્ત છે ને તડકામાં તપાઈ દીધા હતા, પણ હવે ભરવાનો ટાઈમ થઈ ગયો, કેમ કે મેં સવારના 9 વાગ્યાના મૂકી દીધા હતા તપાવવા માટે. અને કેટલું મસ્ત જો સનસેટ હવે હમણાં થશે થોડીક વારમાં, મસ્ત વાતાવરણ છે અહીંયા, બધું તપાવાઈ ગયો. અને હવે રસોઈ બનાવવી થોડીક વહેલી બનાવી નાખું, કેમ કે ભૂખ હવે મને જોરદારની લાગી છે. અને વહેલી રસોઈ બનાવી નાખીએ અને થોડુંક છે ને કામકાજ અટાણનું સાચવી લીધું છે. હવે નવો ઉખેર મારો કરવો છે આગળ, પણ પેલા રસોઈ પાણી કરી ખાઈ પી લઈએ વહેલા થોડાક પછી.
તો આ એક ખૂણામાંથી છે ને મેં થોડું ઘણું બધું સામું કર્યું છે. તો આમાં હે ને આ આખું બાસ, આમાં થોડા ગિફ્ટ ને એવું બધું ભર્યું છે અને થોડોક મારો સિલાઈનો સામાન છે. પછી આ એક ઉપરની ભરી ને એમાં મારો સિલાઈનો સામાન છે. આ જે નીચે પોટલું ભર્યું ને એમાં હોતન થોડોક મતલબ સિલાઈનો સામાન છે. અને આ નીચે ઠેલી એક ભરી છે, મારા I think 8 થી 10 જોડી કપડાં છે જે એમનેમ નવે નવા જેવા જ આમ છે, પણ હું પહેરતી નથી. તો હવે એ હું છે ને અહીંયા કોકને મતલબ દઈ દઈશ જે પહેરવા જેવા હશે ને એને. અને આ બાચકામાં કપડાં ભર્યા છે, પણ આ પહેરવા જેવા નથી એટલે આને હું કચરામાં જવા દઈશ. અને આ હોતન મેં આટલું બધું વેસ્ટેજ જ કાઢ્યું છે આ બાચકું હોતન, તો એને જવા દેવાનું જ છે. તો બસ આટલું ક્લિયર થોડુંક થયું છે. હવે ગોદડા ને એવું બધું છે જેના બાચકા ભરવાના છે, પણ એ હવે કાલે વાત, આજે તો નહીં થાય. હવે જોઈએ આજે કેટલું થાય, પણ હવે પહેલા છે ને રસોઈ બનાવી ને જમી લઈએ. અને બીજા નંબરમાં કે મારો વિચાર છે અત્યારે જમીને હે ને જોઈ આવું હું અત્યારે ઉખેરું કંઈક કરીશ તો ખરી જ. આ પછી મારો વિચાર છે કે મારો ડ્રેસિંગ કાચમાં જેટલી બધી મારી કટલેરી છે ને એ આખી કટલેરી કાઢી જે જોતી છે એ જા રહેવા દઉં, જે એની એક્સપાયરી ડેટ પ્રોડક્ટ એને નીકળી ગઈ બધું જવા દઉં ને એ બધું વ્યવસ્થિત કરું. જોઈએ હવે જેવું મૂડ ને જેવો ટાઈમ, કેમ કે અત્યારે I think 6:30, 6:15, 6:30 થવા માંડ્યા છે. તો આજે છે ને શાક બનાવવાનું કામ રાજવે હાથમાં લીધું છે, એ ઘરે છે ને એટલા માટે. કા રાજ?
આજ મારો વારો સડી ગયો.
વારો કઈ નહીં કહેવાનું છે. રીંગણા બટેટા ને એ લસણ વાળી ચટણી હો, રાજ બનાવે એટલે લસણ વાળી ચટણી ખાંડીને જ બનાવી છે. રાઈ જીરું તો જોઈને નાખ્યા હેથકના.
એના વગર ભાવે જ નહીં.
હા, ઈ વાત સાચી.
એમાં એવું હે, ગામડેથી એવું હે, રીંગણા બટેટા, બટેટા તો નહીં પણ રીંગણા
હા, રીંગણા હે ને આ મોટા મોટા રીંગણા એ ગામડેના છે ને એ અમારા ઘરના વાડાના કા.
હું ગામનું શાક હોય, મીઠું હોય, એટલે પછી મેં બનાવવાનું થાય.
હા, તો આવી જાવ બધા જમવા માટે. જો મસ્ત છે ને શાક છે એકદમ, જાણે ઓલું પાઉંભાજી બનાવી હોય ને એવું રાજ્ય કરી નાખ્યું. કેમ કે રીંગણા છે ને આખા દેખાતા હોય ને તો મને તો જરાય ન મેળ આવે, એટલા માટે. ભૂંગળા છે, રોટલી, છાશ, લીંબુ વાળી ડુંગળી. શું કેવું રાજ?
હાલો બધા આવી જાઓ જમવા, ભૂખ લાગી છે બહુ હટીને.
હા, સાચી વાત છે. કેમ કે આજે આમ બપોરે આસળ કુસળ નાસ્તો જ કર્યો હે ને. હા, તો કઈ નહીં, હાલો હવે છે ને ફટાફટ જમી લઈએ, કેમ કે જોરદાર ભૂખ લાગી ને બપોર આજ છે ને અમે બહુ હરખું જમ્યું નતું, આસળ કુસળ નાસ્તો કર્યો તો સવારે ચા ગાંઠિયા ને એવું ખાધું, બપોરે નાસ્તોમાં વયું ગયું. એટલે આજે થોડુંક વહેલું બનાવી નાખ્યું ને વહેલા જમી લઈએ, તો જમીન પછી મળીએ. તો છે ને કાલ રાત્રે હું બ્લોગનો એન્ડ કરતા ભૂલી ગઈ હતી, કેમ કે પછી ઓલું કટલેરી થોડી ઘણી ઉખેરી હતી, થોડી ઘણી હજી ઉખેરવાની છે ને બાકી છે, ને એમાં થોડો ઘણો હજી સામાન અત્યારે ઉખરો ઉઠીને.
તો એવું બધું કામકાજ કર્યું અને હે ને મને દુઃખ બહુ થાય છે આ ઘર મૂકીને જવામાં, કેમ કે અમે છે ને રાજકોટથી જ્યારે સુરત આવ્યા હતા ને તો ત્યારના છે ને અમે આ જ માળમાં રહીએ છીએ. પહેલા નીચે રહેતી, પછી આ ઉપર નવું બનાવ્યું ને નવે નવું જ બાંધકામ છે, મુહૂર્ત મેં જ કર્યું છે અહીંયા. તો ત્યારના છે ને અમે જ રહીએ છીએ અને મતલબ રહેવામાં એટલી શાંતિ ને એટલી મજા આવે, કેમ કે અહીંયા મકાન માલિક છે ને કંઈ એટલે કંઈ એની ભેજામારી નથી અને બહુ એટલે બહુ વ્યવસ્થિત છે એ આખું મકાન માલિકનું આખે આખું ફેમિલી. કોઈ એક વખતે છે ને અહીંયા ઉપર આવીને જોવાય નથી આવતું કે મતલબ એના ભાડું તે જે ઉપર રહે છે શું કરે છે શું નહીં, અને આખું મને આવડું મોટું ધાબુ વાપરવા મળે છે, તો એવું બધું છે. અને હવે શું કહેવાય કે આ મૂકીને જવાનું છે એટલે થોડુંક દુઃખ થાય છે, બટ કંઈ નહીં, હવે અમુક શું કહેવાય કે અમુક ટાઈમે અમુક વસ્તુ એવી હોય કે મૂકવી હોત ને પડે એમ, બટ કંઈ નહીં. તો હવે છે ને કટલેરી થોડી ઘણી રાતે ભરી હતી તો થોડું ઘણું અત્યારે ભરવું ને હવે છે ને આપણે આ બ્લોગનો એન્ડ કરી દઈએ ને નવા બ્લોગની શરૂઆત કરીએ. અને જો થોડું ઘણું ભરાણું છે હજી તો ભરવામાં I think એક જ દિવસ હજી આખો વયો જાહે એવું લાગે છે મને. તો કંઈ નહીં, ચાલો છે ને હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.